તો આ તરફ વડોદરામાં રોડના ધોવાણનો સિલસિલો યથાવત છે. તરસાલીથી ધનિયાવી જતો રોડ પણ ધોવાઈ ગયો છે. એક કિલોમીટર સુધીના રોડ પર ખાડાનું સામ્રાજ્ય જોવા મળી રહ્યું છે. વાહન ચાલકોને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. ડિસ્કો રોડ પર વાહન ચાલકોની કમર તૂટી રહી છે. ખાડાના સામ્રાજ્યના કારણે અનેક વાર અકસ્માત પણ સર્જાય છે. તંત્ર લોકોને સુવિધા આપવાના બદલે અસુવિધા આપી રહ્યું છે.
આ ધનિયાવી રોડ, આદર્શનગર ધનિયાવી રોડ મોટા મોટા ખાડા પડી ગયા છે. અહીં કોઈ જોવા લાયક છે જ નથી અને કોઈ જોવા આવતું બી નથી. હવે કરવું હું કોને રજૂઆત કરીએ?
ત્રણ મહિનાથી આ રસ્તો બહુ જ તકલીફ, બહુ જ હેરાન, બહુ જ પરેશાન છે. ખાડા, ટેકરા, આ લોકોને વારંવાર જાણ કરતા આ લોકો કશું કરતા જ નથી. આવું ને આવું જ બધી જ પબ્લિક હેરાન થાય છે.
ખાલી બાયપાસથી આપણે ધનિયાવી જવાનો રસ્તો બહુ જ બિસ્માર હાલતમાં છે. અમારા કમરો, કોઈ લેડીઝ હોય, પ્રેગ્નન્ટ હોય, કોઈ ડિલિવરીવાળો કેસ હોય તો અહીંથી નીકળે તો.
અત્યારે જે ખાડા છે ત્યાં વરસાદી ડ્રેનેજનું કામ પૂર્ણ થયું છે મહિના પહેલાં જ, એટલે અમે ખાડા તો સરખા કરાવ્યા હતા, પણ તમે જુઓ છો કે વડોદરામાં ગત દિવસોની અંદર મેં જેવા ખાડા રિપેર કર્યા કે ગત દિવસોની અંદર ચૌદથી અઢાર ઇંચ જેવો વરસાદ એક જ દિવસની અંદર થઈ ગયો, એટલે ખૂબ ખરાબ રસ્તો પાછો થઈ ગયો છે. ત્યાર પછી અમે ફરી પણ એક વખત એને રિપેર કરવાની કોશિશ કરી, ફરી પાછો વરસાદની શરૂઆત થઈ ગઈ છે. જેવું કોરું નીકળે એટલે અમે એને ખાડા રિપેર કરાવી દઈશું. અને
ચોમાસા બાદ વડોદરા શહેર તેમજ ગ્રામ્ય વિસ્તારના મોટા ભાગના જે રોડ રસ્તાઓ હતા ત્યાં ખાડા પડી ગયા હતા અને ત્યારબાદ કોર્પોરેશને આ જે ખાડા છે તે પુરાઈ જશે તેમ પણ જણાવ્યું હતું, પરંતુ હજુ પણ આ જે ખાડા છે તે યથાવત જોવા મળી રહ્યા છે. આપ જોઈ શકો છો તે અત્યારે હાલ તરસાલી બાયપાસથી આ ધનિયાવી જવાનો આ જે મુખ્ય રસ્તો છે ને ત્યાં રસ્તા ઉપર ઠેર ઠેર ખાડા પડી ગયા છે. જોકે અહીંયાથી પસાર થતા જે વાહન ચાલકો છે તેમને ચોક્કસથી કમરના જે મણકા છે તે ખસી જાય તે પ્રકારની સ્થિતિ અહીંયા થઈ છે. વાહનો પણ અહીંયાથી ડાન્સિંગ કરતા જઈ રહ્યા હોય તેવું સ્પષ્ટપણે લાગી રહ્યું છે. અંદાજે એકથી દોઢ કિલોમીટર સુધીનો આ રસ્તો છે ને રસ્તા ઉપર ઠેર ઠેર ખાડા પડી ગયા છે. અહીંયાથી વાહન લઈને પસાર થવું પણ ખૂબ જ મુશ્કેલ બન્યું છે અને અવારનવાર આજે રોડ પર ખાડા પડ્યા છે અને તેના જ કારણે જે બાઇક સવાર છે અથવા તો જે વાહનો છે તેમના અકસ્માત પણ થતા હોય છે. સ્થાનિક લોકોએ પણ અનેકવાર રજૂઆત કરી, પરંતુ આ જે સમસ્યા છે તે ઠેરની ઠેર છે. છ મહિનાથી જ આ પ્રકારની પરિસ્થિતિ હતી અને ત્યારબાદ ચોમાસું આવ્યું એટલે આ રોડ છે તેની હાલત છે તે વધારે ખરાબ બનીને આપ જોઈ શકો છો તે અત્યારે આજે તમામ જે રોડ રસ્તા છે કે જ્યાં ખાડા પડી ગયા છે, જોકે કોર્પોરેશન દ્વારા પણ ખાડા પુરાઈ ગયા છે તેવું જણાવવામાં આવ્યું, પરંતુ ક્યાંક ને ક્યાંક હજુ પણ જે બાયપાસની બહારના રસ્તાઓ છે તેની આ જ પ્રકારની પરિસ્થિતિ છે તે જોવા મળી રહી છે. જોકે વાહન ચાલકોમાં પણ હાલ આ પ્રકારના રોડ રસ્તાઓ છે તેનાથી ભારે રોષ છે તે જોવા મળી રહ્યો છે.
લોકો માંગ કરી રહ્યા છે કે તાત્કાલિક ધોરણે આ જે રસ્તાઓ છે તેનું સમારકામ કરવામાં આવે, કારણ કે અહીંયાથી જે પસાર થતા વાહન ચાલકો છે તેમના જીવને પણ ક્યાંક ને ક્યાંક જોખમ છે. તેમજ જે કમરના ભાગે પણ મોટા ભાગના લોકો છે તેઓ રજૂઆત કરી રહ્યા છે કે અહીંયાથી નીકળતા સમયે જે રીતે લોકોની કમરને પણ ક્યાંક ને ક્યાંક નુકસાન થયું છે, હોસ્પિટલ જવામાં પણ તકલીફ પડે છે. એટલે ચોક્કસથી કહી શકાય કે હાલ આ જે રસ્તો છે તેનું તાત્કાલિક ધોરણે સમારકામ કરવામાં આવે તેવી લોકો માંગ કરી રહ્યા છે. કેમેરામેન ડીકે સોલંકી સાથે અલ્પેશ સુતાર, Gujarat First, Vadodara.